નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વાપી હવે મહાનગરપાલિકા બની ગયું છે, પરંતુ ડુંગરી ફળિયામાં ભંગારિયાઓની મનમાની સામે પ્રશાસન હંમેશાની જેમ નબળું જ પુરવાર થયું છે. ડુંગરી ફળિયામાં મિલતનગર વિસ્તારમાં આ ભંગારિયાઓએ કોમન પ્લોટને પણ નથી છોડ્યા. આ વિસ્તારમાં અનેક ભંગારના ગોદામ આવેલા છે, જેનો નકામો કચરો આ વિસ્તારમાં આવેલા કોમન પ્લોટમાં ઠાલવી આ કોમન પ્લોટને કચરાના ગોદામ બનાવી દીધા છે. વાપી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ગયું છે. અહીં કમિશનરની નિમણૂક થઈ ચૂકી છે. વિકાસના બણગા ફૂંકાઈ રહ્યા છે, પરંતુ હજુ સુધી વિકાસના નામે મહાનગરપાલિકાના અધિકારીઓએ કોઈ નક્કર કાર્યવાહી કરી નથી. ડુંગરી ફળિયામાં અનેક ગેરકાયદેસર ભંગારના ગોડાઉન છે, જેમાં અનેક પ્રકારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ ધમધમી રહી છે. આ સાથે જ આ મિલતનગરમાં બે જેટલા કોમન પ્લોટ રાખવામાં આવ્યા છે, જે બંને કોમન પ્લોટ હાલ ભંગારના નકામા કચરાના ગોદામ બની ચૂક્યા છે.